મારી શેદડી તારી વળતી વેળાની વાટ, માતા તારો ડમર વાગે રે લોલ.
રામ રામ. હે પંચવાળો, સભાવાળો, હું એક સતી માતા છું ભાઈ. હવની છે ભાઈ, તમારી દ્વારકામાં જ્યાં થાય મારી આશીષ, ખૂબ ખમર મજા. ત્રણ ગણું આવશે વગાડ ભાઈ. હું એક ચામુંડ માતા આવી ભાઈ.
મારી ચામુંડ તારી વળતી વેળાની વાટ, માતા તારો ડમર વાગે રે લોલ.
હા, હે સભાવાળો, હું એક ચામુંડ માતા છું ભાઈ. ખૂબ ખમાન મજા, ભણા પિયાલે મજા, કર કુવાસીએ મજા, ઢોલી પાવડીએ મજા, અને મારો ભગવાન તમને ઘણું આલો ભાઈ. આવી મારી આશીષ છે ભાઈ. હા હા, રામ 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 રામ. વગાર ભાઈ, હું એક હિલોળાની માતા છું ભાઈ.
માતા તારો ડમર વાગે રે લોલ.
હે નીતિન, એ નીતિન મુકા ભાઈ, આ છોકરા રે, આ છોકરા રે ને ભાઈ, એમને એક વાસુડું પાડી દીધું હતું કે હારું ભુવાજી, મારા બાપા કે હારું આવું થઈ ગયું. એ હું કોઈને બતાવતી નહીં ને કોઈને કહેતી નહીં, પણ મારું હારું નાભીમાં એક મુકો. નીતિન, મારો ભગવાન હારું કરશે લે. જાઓ, તમારી લીલી વાડી થા લ્યા. જો કદાચ આ ગામમાં લીલી વાડી ના બનાવું તો મારું નામ સતી માતા નહીં લ્યા. હા,
મારી સજના વાજાની અમીર કકુની ઔષધિ આવો. એ મારી વીરભ આવડનો નોમો રાખનારી, ભૂકી રોડનો લીલો કરનારી ઔષધિ આવો.
એની આશીષ છે ભાઈ. ખાવા પીવાને મજા કરજો, જાઓ, પણ ધર્મથી ઠુકરા રહેજો ભાઈ, ધર્મથી ઠુકરા રહેજો, પાપથી શેઠા રહેજો. જો કદાચ વખો આવો તો કદી જિંદગીમાં તો મારું નામ સતી માતા નહીં. હા હા, રામ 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 રામ, પ્રભુ પ્રભુ. હા હા, લાડ ભાઈ, હા લાડ. એ બસ, એ ભાઈ ભાઈ, તમારા કરતા ને એનો માણસ છું હું, કોઈ ભૂલ ચૂક.
ભાઈ બધા ભુવાજીને નમ્ર વિનંતી, ગોમ વતીનું ભુવાજી વતીનું બધાને એવું કહેવું છે કે ખમાન મજા કહીને ઊભા થજો ભાઈ. ભુવાજી વધારશે, મહેમાન વધારશે, એટલે પ્રેમથી બધાને નમ્ર વિનંતી, ખમા મજા કહીને ઊભા. મોડવ મોડવ હોનાનો મોડવ મોડવ તારો ગાજે છે. મોડવ મોડવ હોનાનો મોડવ મોડવ તારો ગાજે છે. એ મારા મોડવે, મારા મોડવે મારી વડોહણની શેધણી મોડવ તારો ગાજે છે.
ભાઈ, મારી સગળી સભાના મારા સ્યાધીન આ રોમ રોમ છું ભાઈ. એ આ મોડવા ખૂબ મજા મજા ને મજા ભાઈ. એ આ જગત હાલનારા ખૂબ મજા ને મજા ભાઈ. એ મારા રોમ રોમ છું ભાઈ.
એ લાલા, એ લાલા, આલ્યું વાતે ના કરજો, વાતે ના કરજો. હું કેવું?
મારી મેલડી આવો, મારી ઉજા હાથમ્યાના વળતા વાવોળ લાવનારી મેલડી આવો. બાપુ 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 મારી એ કડીનો મલાવરો ડોલાવનારી મેલડી આવો. એ
એ પંચવાળો સભાવાળો, હું એવું પિતાની મેળી બોલું, વઢાણનું ઝાડું દેવશું ભાઈ. તે હવની જય. આ પંચવાળાને મજા મજા કર કુવા છે, મજા બોલું ભાઈ. આ દિવાય ખૂબ હસી રહ્યો ભાઈ તમારો. એ મજા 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 હવની દરેકની જય જય.
મોડવડે મારો થયો દેવ ધૂણવાયાવ, આ મોડવો જગમગ. મોડવડે મારો, મોડવડે મારો, મોડવડે મારો મેલડી માં ધૂણવાયાવ, મોડવો જગમગ. મોડવડે મારો, મોડવડે મારો, મોડવડે મારો ચિયો દેવ ધૂણવાયાવ, મોડવો જગમગ.
શ્રદ્ધે હું મેલડી માતા ખૂબ મજા બોલું. કોંતીજી ખૂબ મજા બોલું. મારું આયાનું પરમોર રાખો.
બસ કિરણ, બસ બસ. આવો આવો મારા ધૂન મેળાવડ રેનારાઓ ધીરાયાઓ, મારા ગરીબના ઘરની ઓળખેણ આવો. એ કલોલ જેવી સિટી મોતીએ અમર નો મોરાશો, મારા સંધના બેડો ના દિરાયાઓ. નાયકના ઘેર આગવી ઓળખેણ રાખનારી, મારી વાજેણ તુએ બનાયું છે એવું અમારાથી બનશે નહીં. ઔષધિ મારા મુગા મોડવ માલો ન. આવો આવો મારા અંતરના ઓરતા આવો. એ આવો આવો મારી વિશ્વા વાળો નો દશરથજી નામડો તારનારી આવો.
પ્રભુ પ્રભુ રોમ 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 રોમ. પંચવારો સભારો હું કુંવાસીના વર્તોની સધી વેરાય હવની જય કહું છું. તે જે કેવી મારા દેવનો ધર્મ છે તે આજ મારી બુન શેધણીના મારી બુન સામુનના મોડવે જયેશભાઈ ખમા કહું છું. દશરથભાઈ હું કુંવાસીનો ગવારો છું, ખમા કહેવા એ હસું ખમાનું ખાતર ના નોખું તો મારું નામ સધી નહીં. તે મોડવો હાવ હોનાનો છે.
દશરથભાઈ હોનાનો કરતા ચેટલી મજૂરી પડે છે દીવાન ખબર છે. હું કહું છું તે આ દીવો હાવ હોનાનો છે, હાવ હોનાનો છે ને હાવ હોનાનો છે. તે દીવો હાચવવો અને દીવાનું પૂન લેવું એ ગાદીના રોમ હોય તો લેવાય છે. હું કહું છું તે જયેશભાઈ ચંદણીએ મજા. હું કહું છું મારી કર કુંવાસીએ મજા. તે રતી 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 અમે દેવ તો આશી આલીએ. હું કહું છું તે આ ફૂલ કાલ હુકાઈ જશે, પણ દશરથભાઈ ઓની સુવાસ અમે દેવીઓ રતી રતી મૂકતા જઈશું. જયેશભાઈ રતી આશી હલવાઈશું અને હું કલોલના કુંવાસીનો ગવારો છું. તે મુસારા બેહી રહ્યા છે ને હું ચોટિયારાને એવું કહું છું કે હું કુંવાસીનો ગવારો છું. તે દશરથભાઈ જેનું કોઈ ના હોય, કાકા કુટુંબ ના હોય, ભાઈ બોવડ ના હોય, એમ દર જયેશભાઈ અમે ગવારા મળેલી માતાઓ છીએ. હા, હું નાયકનો ગવારો છું.
દશરથ ભાઈ કોક લાલો ઓશો વાળો ન મલી છે, મલી તો મોકડી મુશો વાળો ન મલી છે. મલી તો કોક બુન દીકરી ના ગવાડ મલી, મલી તો ગાયો ના વાડ મલી દેરાયા. મારા કલોલની પ્રહારના દેરાયા.
તે દશરથભાઈ આજ તો હરખનો મોડવો છે અને હરખના મોડવા મારા દેવીઓને તો જે જ કહેવાની હોય. તે મારી બુન સેધણી, મારી બુન સામુન જયેશભાઈ બહુ જબરી છે. તે રતી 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 આશી આ દેવીઓએ આલી છે અને આવી પુણ્યની પાળ બંધાઈ જાય છે. તે વેરાય સભાના મેમનો જે કહું છું તે બેહવા ઉઠવાનું પરમણ મારો રોમાલ છે, મારો દવારકોનો નાથ હાલ છે. તે સગડી સભાના જયેશભાઈ મારા ઝાઝા રોમ રોમ છે ભાઈ.
એક પગે પણ અમે એક જ ધાર ઉભા રહીએ.
બનાવી તમે બે હું જતી રહું બકા, બાતી જતી રહો.
મારી લેચના નેવોની દુહરિયા વડની માં વિહેત આવો. એ લેચના સતવારો નાગેર વિહેત થી અમર બેણો કર્યો હોય દેરાયા.
મારી પારકર પૂમા ગોદરની ડોલણ તળાવની વિહેત આવો.
પંચવાળો, મહેમાનો, ભુવા, ભક્તે, કર કુવાસી, દશરથજી, જયેશભાઈ, તે આ મોડવા પથુજી મારા વિહત મેળીના ભગવાન ખૂબ મજા બોલું છે, હું માતા બોલું છું ભાઈ. તે ભાઈ આજ તો સભાની જે કહું છું હું માતા બોલું છું. અન આજ તો આ તમારી સેધણી ચામુંડના ભગવાન ખૂબ હસી રહ્યા છે. અન એની મરજી અને માતા રાજી છે તો આ મેદની ભેગી થાય ને કે આટલી મેદની ભેગી ના થાય. અમારા વિહતના રોમ બોલું છું ભાઈ. તે ભાઈ મજા કીધે મજા નહીં થતી, અન હારું કીધે હારું નહીં બનતું. પણ કદાચ આ ફૂલમાં આ દશરથજીનો ભાવ હશે, આ ભુવાજીનો ભાવ હશે, આ વસ્તીનો ભાવ હશે, આ કુવાસીઓનો ભાવ હશે. હા, અને ભાવે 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 આજ તો કીડિયારું ઉભરાણું છે હોય. હા, તે ભાઈ ખૂબ મજા કહું છું, હું તમારી માતા છું. તે ભાઈ હવનું હારું અન મારા વિહતના ભગવાન હવની જે કહેશી તે જયેશભાઈ હું તમારી માતા છું, મારા વિહતના રોમ ખૂબ મજા બોલું છું. તે લ્યો ભાઈ હવની જે મારો ભગવાન હવને મજા બનાવે.
મોડવડે મારો છેદડીમાં ધૂણવાયાવ, મોડવો જગમગ. મોડવડે મારો જોગણીમાં ધૂણવાયાવ, મોડવો જગમગ. તારો શેલડિયાળો મોડવ રોપ્યો, આ મોડવો જગમગ. મારા મોડવે બે મોન જન આયો, મોડવો ઝગમગ, આ મોલમાં લાઈટો બળ. જય જોગણી. એ આ મારી વડુ તળાવની જોગણી. હા, વાહ વડોહણ, વાહ વડોહણ, વાહ વડોહણ.
એ ભાઈ, હું વડવાની જોગણી માતા ભાઈ, ડાયરાને ખૂબ મજા, ભુવા ભક્તોને ખૂબ મજા, કર કુવાસી ખૂબ મજા, આવ્યા મહેમાનોને ખૂબ મજા, વાયકમાં આવીશું તે ખૂબ મજા કહેવી છે એટલે ખૂબ મજા બનાવી. તમારો શેરીનો દોર હતો તે તમારો દોર આશા પૂરી કરી એવું મારા જોગણીને કહેવું. ખૂબ મજા મજા મજા.
મોડવડે મારો સતીમાં ધૂણવાયાવ, મોડવો ઝગમગ. હોના રૂપાના મોડવ રૂપ્યા, મોડવો ઝગમગ.
રામ પ્રભુ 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 પ્રભુ. પંચવાળો, હું એક વડનગરના જાડોની સધી માતા આવી ભાઈ. ખૂબ ખમા, ખૂબ મજા બોલું ભાઈ. કર કુવાસીએ મજા, ભણે પિયાલે મજા. આ દીવાના ભગવાન ખૂબ હસી રહેશે ભાઈ. રામ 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 રામ. વગાડ જાગડિયા, હું એક મેહડી માતા વાળું.
મોડવડે મારો મેલડી માં ધૂણવાયાવ, મોડવો ઝગમગ. ભાઈ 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 ભાઈ. એ મારો હોના રૂપાનો મોડવ, મોડવો ઝગમગ. એ જ્યાતા મે હબકેડા જેવા ગોમે મોડવો ઝગમગ.
ખમા ખમા.